હેલો મિત્રો, welcome back to Riddhi Darshan Vlogs.
જય શ્રી કૃષ્ણ.
અને આજના દીની તો કઈ વાત જ થાય એમ નથી.
પૂછોમાં હા.
એમાં બહુ બધી કમ્પ્લેન્સ કરવાની છે. પહેલા તો દર્શનની પહેલા હું મેં કહી દઈએ કે આજ સવારથી હું હાલતું હતું ઈ.
કા?
અમે છે ને આજ સવારથી લગ્નની બધી ખરીદીમાં વર્ગા હતા કે જી આપણે મંડપની વસ્તુઓ લેવાની હોય, પછી અમુક જાન લઈને આપણે જે જતા હોય ને અમુક બધી વસ્તુઓ પૂજા પાણી ને બધી જે જરૂરી હોય ને એ શોપિંગ કરવા ગયા હતા. બીજી અમુક કટલેરી હોય કે થોડા કપડાં હોય, આવી બધી ખરીદી ઉપલેટામાં હું ને મમ્મી સવારના કામ બામ કરીને નીકળી ગયા હતા.
હા,
તો અમે બપોરે જમવામાં પણ આજ તો ટિફિન મંગાવ્યું હતું.
ટિફિન ઘરે નથી બનાવ્યું છે?
પણ પણ આ ઘેર ને ઘેર હતો, એને શું કર્યું એને પૂછવું છું મારે, કેમ કે એને નાયું આજ તો પાંચ છ વાગે છે.
પૂછ.
હું તો ઓનેસ્ટ જ બનીશ, બરાબર?
જો તો એ મારા પપ્પા જો આ પોલ ખોલે છે હો.
હું કર્યું તે તો પપ્પા પોલ તો ખોલવી પડે કે નહીં?
ના, એ પાંચ વાગ્યા ક્યાં વધારે.
જો, તમે તો આને બાપા નીકળ્યા હો પણ.
ના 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 ના, આપણે જવાનું હતું અને તમને મૂકવા આવવાના હતા, અને પછી નાવાના હિસાબે તું વહી ગયા, તમે બે વહી ગયા.
ચોખવટ કરી પપ્પાએ, તો ચોખવટ કરી. હા, પછી છેલ્લે મેં એમ કીધું કે મને ગાડી ચલાવતા આવડે છે, હવે હું ને મમ્મી જ ગાડી લઈને નીકળી જાય, આની રાહે રહેશું ને તો બહુ મોડા થાશું. તો આ કંઈક હકીકત છે કે જે દર્શન આજે પાંચ છ વાગે નાયલ છે.
ભાઈ, મારી એક અઠવાડિયાની નીંદર મારે હરખી પૂરી કરવી હતી,
તો તું કઈ હું તો અમે નીકળ્યા પછી તું હું તો રાતે પપ્પા બે બે
તોય ના હું એમ
એમ નહીં પતા એમ
વાગ્યા સુધી ફોન લઈને બેહે, પછી શું થાય?
એમ નહીં, તારે તો આજે બધું તને મજા આવે એવું બધું થયું ને. જો તારે આજે ઈચ્છા હતી, તારે આપણે ઓલી સપ્તાહમાં જવું હતું, તારે સપ્તાહમાં જવા ભેગું તને પાછું આરતીનો લાવો મળ્યો.
કેમ? હા હા, આજે છે ને મમ્મીના ભાઈ એટલે કે અમારા મામાજીને એ લોકો ત્યાં એમના એરિયામાં સપ્તાહ બેહાડી છે. અમે કેદીનું જાવું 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 કરતા હતા, ટાઈમ જ નહોતો મળતો.
બેહાડી.
હું ને મમ્મી આજ મોકે ગયા, આજે એમનો આરતીનો વારો હતો ને, તો અમને કથા સાંભળ. મેં મમ્મી ક્યાં વટાણે હું જાઉં? મેં મમ્મી હાલો ને જાય જી, બે શબ્દ હારા કાને પડાઈ. તો અમે ત્યાં પહોંચ્યા ને તો આરતીનો ટાણો અને મામાની ને એની જ આરતી હતી, તો અમને સીધું આરતી કરવાનો મોકો મળ્યો.
હમ
તો પપ્પા કે તું ભાગશાળી છો. હા, એવું કહેતા હતા ને તમે?
હા, ઈ પછી બીજા નંબરમાં આવી જાય, તારે જેવું જમવું હતું એવું જ તને મળ્યું.
મેળ આવી ગયો તારો.
હા હો. પછી અમે બહાર જમવા ગયા ને તો ત્યાં સામેથી માંગ્યા વગર જ જુવારનો રોટલો મળી ગયો. તો પાછું પપ્પાએ મને કીધું કે તું ભાગશાળી છો.
હા હા, પાછું તારે તને મનગમતું, તને ઓલું કેવું ગાંઠિયા ને કાજુ ગાંઠિયાનું કાજુ ગાંઠિયાનું શાક તને મળ્યું.
હા, આજ તો મસ્ત કાજુ ગાંઠિયા, સેવ ટમેટા, દહીં તીખારી, જુવારનો રોટલો, એટલું બધું ખાઈને આવ્યા ને હાવ પેટ હાવ આમ ફૂલ થઈ ગયું. અને પછી છે ને હું પપ્પા ને દર્શન અડધેથી તો ચાલીને આવ્યા કા.
પણ એમને એ તો ત્યાં રસ્તામાં અમે તારા ભેગા આયલા નહીં, કેટલું આયલા?
હા, મેં રિક્વેસ્ટ કરી ને આ બેયને, તો પપ્પા ને દર્શન બે મારા જોડે હાલીને આવ્યા અડધેથી કે હાલ તારે ભેગા હાલી.
દોઢ કિલોમીટર.
આજ તો મેં કીધું મારે હાલવું પડશે, આજ થોડુંક વધારે ખવાઈ ગયું. કા દર્શન?
હમ જો આ કામ પાટિયું લઈ આવ્યા.
બીજું એક હું કામ કરીને આવ્યા, જુઓ દર્શન કયું આ લઈને ઊભો છે.
આ બાજુ, આ બાજુ
પાટિયું નથી, જો આ મસ્તીનો ચાકડો છે કે જેમાં નાની માએ મને લગ્નમાં ભરી આપ્યો હતો, પણ એ એમ નામ ફરતો હતો.
એમાં કેવું હોય, હરખું સમજાય ચાકડો એટલે અમુકને ન ખબર પડતી હોય. કાપડમાં આવી રીતના.
ભાઈ એમ નહીં, એમ નહીં, ચાકડો એટલે મને જ નથી સમજ પડતી,
હા,
આ
બીજાની ક્યાં વાત કરશો? મને ચાકડો એટલે હું
આ ચાકડો આ દેખાય ને એ ચાકડો, આ ચોરસમાં ભરાય, ગોળમાં ભરાય, ત્રિકોણ આમ ઓલા આડો આને જે શેપ કહેવાય ને ષટકોણ, એમાં ભરાય.
ચાકડો એટલે કેવું હોય,
આ છે ને કાળા કલરનું કપડું છે, એને છે ને આમ આપણે જે આપણું ભરતકામ કહેવાય ને જે જૂનું, એ ભરતકામથી ભર્યો હતો અને એને પછી આ આપણે પ્લાસ્ટિકમાં મઢાવ્યો છે, બરાબર?
હમ હમ હમ
પ્લાસ્ટિક નથી, અબરખ ના કહેવાય.
પ્લાસ્ટિક છે, કાચમાં, હા એટલે અબરક કહેવાય, પણ એમ પ્લાસ્ટિક, કાઇન્ડ ઓફ પ્લાસ્ટિક.
પછી જો આવી રીતના લગાડી દેવાનું,
અને આ ક્યાંક હવે રાખશું એટલે મસ્ત જો આપણા ઘરમાં એક થઈ જશે એડિશન, બરાબર ને?
ગોઠવાઈ જાય. હા,
પણ બહુ મસ્ત લાગે છે. મમ્મી કેવો થઈ ગયો આપણો ચાકરો?
બહુ મસ્ત.
હા, મસ્ત.
આપણે ધાર્યું તો આવો થાહે.
હા, આમને મેં કબાટમાં મૂકી દીધો હતો થાપણાનો કરી.
તો અમે છે ને કેદીનો મારા લગ્નના દીનો પડ્યો તો થાપણાનો કરીને રાખ્યો હતો, પણ બધા એમ કહે કે જો તમે એમને એમ રાખો ને તો પછી એના આભલા તૂટવા માંડે, એના કલર ઝાખા થવા માંડે. બહુ મહેનતથી મારા નાની માએ ભરીને આપ્યો છે, તો એની આમ યાદગીરી એક રહે ને મસ્ત, એટલે એને સજાવી ધજાવીને રાખવો હતો. તો હવે અહીંયા ક્યાંક રાખશું ઘરમાં, એ જગ્યા પછી નક્કી કરશું કે ઓહો આ પપ્પાએ તો હું લઈ લીધું.
આ આ પ્રસાદી છે,
તો આપણે ઘરે આજે આવ્યા છે આપણા બહુ મસ્ત એવા મોટા સબસ્ક્રાઈબર કે જે આપણને આમ શું કહેવાય દિલથી ફોલો કરે છે, આપણી બધી એમને ખબર છે, અંકલ અને આંટી. અને ઓલા જે પપ્પા જોડે બેઠા છે એ પપ્પાના એસટીમાં ભેગા હતા કા?
My friend.
My friend.
My friend.
કેમેરાવાળાની અસર આવી ગઈ.
Ready ready.
તો પધારવાનું છે, મનોરથ છે બારમી તારીખે કૃષ્ણ રોયલ કેકની અંદર.
તો એ મનોરથનું, હા અમેરિકાથી આવ્યા છે ને મનોરથનું ઇન્વિટેશન આપવા આવ્યા છે ને આપણી યુટ્યુબ ચેનલ વર્ષોથી ફોલો કરે છે.
Uncle uncle aunty U S આપણે બાજુમાં જ છે.
ગુડ લક અને કોંગ્રેચ્યુલેશન્સ તારા હેલ્થ રિલેટેડ જે છે એમના માટે.
અરે રિધિ, રિધિ પણ ઓળખાણ તો કરાય કે આ ઉપલેટા ના થાય પણ ક્યાં રહે છે એ ઓળખાણ.
તમે કરો એ તમારે કરાવવાની.
હા લે,
સોસાયટી સીધી લાઈનમાં
<laughs> તો
હા યુએસએ, અમે આપણે ન્યુયોર્કમાં.
એટલાન્ટા, ન્યુયોર્ક
હા ન્યુયોર્કમાં છે ને, અહીં તો જો કે અમારા મિત્રો જ છે, અતુલભાઈ મારા મિત્ર છે, પ્રફુલભાઈ.
હા
આમ જોતા તો અમારા નાના હતા ત્યારથી જ અમે બધા એકબીજાને ઓળખાણું હોય એમ.
પડોશી. યસ યસ.
હા તો પપ્પા ને આવ્યા હતા ને કેનેડા ત્યારથી એ લોકો વધારે જોતા અમારા વિડીયોની, બહુ મસ્તી કરતા હોય પપ્પાની, કહું માવા મૂકી દ્યો
અને તમારા બધા સેલિબ્રેશન જોતા હોય છે, ખાસ તો પુણ્યબેન સવારના હાથ ખરાબ હોય તો
હે ને. હા અને આંટી કઈ પણ હોય ને તો આપણે મેસેજ કરે, પૂછે કે હું ભાઈ બધું બરાબર હાલે છે કે નહીં. જો ઉપલેટા આવ્યા હતા ને તો અમને મળવા આવી ગયા, તો બધા બેઠા છીએ જો.
ના ના, બહુ સરસ તમે કામ કરો છો.
બહુ મજા આવી.
ગુડ અને enjoying the life, really you are enjoying the life. અને ઉપલેટામાં આવ્યા છીએ આપણે દેશી ભાષામાં બધી જગ્યાએ ફરજો, બધું
બહુ છે, હું તો જોતો.
ઓ હા, મયુરના ભજીયા વધારે ખાજો કે તો.
ખાજો પીજો. અને મયુરના ભજીયા આજે જ બ્રેક મારી હતી, હું જુનાગઢ જતો હતો, મયુર ભજીયા જ બ્રેક મારી, પણ પછી હવાર હતો ન બન્યું.
પછી ન્યા લાલા આવશે હો, મયુર ભજીયા.
અને અમદાવાદ જઈને અમદાવાદ જઈને બરાબર ઉતરાયણ વધારે.
તને કહું પ્રફુલભાઈ ઓલા આપણા તારા ફ્રેન્ડ કોણ ગાંઠિયાવાળા?
હા
હા, ચંદુભાઈ ગાંઠિયા,
ચંદુભાઈ અમદાવાદ વાળા.
ગાંઠિયાવાળા. હા
ગાંઠિયા સાયન્સ સિટી રોડ ઉપર એમના બારની સામે.
ચંદુભાઈ ની ઓળખાણ જ છે. હા, એની ઓળખાણ છે.
હા, ઈ દર્શન નો ફ્રેન્ડ છે હો.
યસ યસ, ચંદુ મારો ફ્રેન્ડ છે, સીમા હોલ પાસે, Science city.
એવું છે, બરાબર બરાબર. ચલો તો બેઠા છીએ, મળીએ જલ્દીથી.
પધારજો.
હમણાં છે ને અમારી ઘરે યુએસ થી, જે ક્લિપમાં તમે આગળ જોયા ને, યુએસ થી આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા. કા દર્શન શું ખાય છે?
એ મને ચણા.
આ બે મા દીકરો જો કંઈક મંડાણા હે. મમ્મી ચણા ફોલી દે હે દર્શનને.
હું તો ના પાડું છું પણ
તો પછી લીલા ચણા ને એને બાઈફાવર મીઠું નાખી.
હમ કારણ કે દર્શનની ફરમાઈશ હતી એટલે મમ્મી તો પૂરી કરવાના જ.
હા, તો પછી બાફવાનું કીધું, ફોલાવાય લાગવા પડે ને.
હમ મીઠું નાખીને બાફેલા હે.
હા.
તો ભાઈ રાતે થોડુંક કામ આવી ગયું હતું ને એવું બધું થયું હતું, તો પછી વિડીયો ક્લિપ્સ ના લેવાની. તો આજ જો અમે નીકળ્યા છીએ પાછા અમદાવાદ જવા, અને એક જગ્યાએ સ્ટોપ લીધો હોય, ગેલોપ્સ કરીને રેસ્ટોરન્ટ છે, તો જો એ મજા આવે. અને જો જેવા અંદર આવ્યા એ ભેગું ખાવા પીવાનું ચાલુ. બર્ગર ફાર્મના બર્ગર અને ફ્રાઈઝ લીધી છે.
ક્રિકેટ
ભાઈ શું કે ફ્રાઈઝ જોરદાર?
જોરદાર,
આની તો ખાધી જઈશે ને, એને શું પૂછવાનું.
એટલે જ તને સજેસ્ટ કર્યું હમણાં.
હા જો ભાઈ બર્ગર ફાર્મમાંથી બર્ગર લીધું છે અને બાજુમાંથી અહીંથી હોક્કો કરીને હે એમાંથી છોલે ચણા ને એવું બધું લીધું, બરાબર
એ હજી આવશે.
ખાવા તો આવ્યા ઇન્ડિયા, ઇન્ડિયા ખાવા તો આવ્યા.
હે? ખાવા તો આવ્યા હી, બરાબર.
આપણે જે ભાઈએ ઓલો વિડીયો ઓલું કયું ફોલ્ડર બનાવ્યું હતું ને, એ ભૂખડા થઈને ઇન્ડિયામાં ખાવાનું, એ જ ચાલી રહ્યું છે એમનું તો.
હમ ખાવું જ પડે ને ભાઈ, ત્રણ વર્ષનું એક આયરે બધું યુઝ કરવાનું.
એનો બરાબર ઇસ્તેમાલ કરો છો ને,
એમાં જોઈએ
બરાબર ઇસ્તેમાલ કરો છો ને એનો, તો વાંધો નહીં.
ત્રણ ચાર વર્ષ ધક્કો વસૂલ કરો.
ધક્કા વસૂલ કરવા ખાઈને બોલો.
હા, તે તો એમ જ હોય ને, આવું અહીંયા વેરાયટી ન મળે એટલે અહીંયા તૂટી પડવાનું.
હમ
ન્યાનું અલગ, ન્યા ન્યાનું ન્યા
ન્યાનું અલગ હે, અને ન્યાય હવે તો ચાલુ થઈ જ ગયું છે ને બધું યાર આપણું.
પણ હમણાં એ જ કહેતા હતા ભાઈ કે હવે ન્યાના પીઝા ખાઈને અહીંના પીઝા એને નથી ભાવતા.
હા એટલે હા થોડા
એ કેમ ખબર?
અલગ અલગ.
કેમ
એ કેનેડિયન થઈ ગયા ને એટલે
ઓહો,
કેનેડિયન
હવે એનો દેશ કહેવાય ને, એટલે
એ યાર
એટલે હા સપોર્ટ કરે જોઈએ ને, સપોર્ટર હે કેનેડિયન.
એ ન્યાના વખાણ કરે ને. થોડાક વર્ષો પછી દર્શન સિટીઝન થાય એટલે પછી દર્શન એ ત્યાંના જ વખાણ કરશે, બરાબર કે?
હમ કરીશ જ ને.
તો આ છે અમેરિકન નટ્સ.
કાજુ દ્રાક્ષ ઓલ્ડ સ્કૂલ
હા દર્શન, હા ઓલ્ડ સ્કૂલ કુલ્ફી.
કુલ્ફી.
અમારું બધાનું અલગ અલગ છે, જેમ જે ભાવે ઈ તો ખાઈએ છીએ. હવે આઈસ્ક્રીમ કોણ?
અમારે એક આ હે શોખીન. તું એ કોનમાં લીધી આઈસ્ક્રીમ?
મને છે ને આઈસ્ક્રીમ બહુ ભાવે, એ તો બધાને ખબર જ છે. એટલે ઇન્ડિયામાં આવ્યા એટલે કાયમ આઈસ્ક્રીમ ખાવાનું થાય છે, એટલે રોજ અલગ અલગ ખાવું પડે ને તો મજા આવે ને કે ના?
આપણે કેનેડા તમ તારે દસ બાર કિલો વધારીને જ જવાનું છે તને.
ના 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 દર્શન, એવું નથી કરવાનું. દર્શન મને રોજ રિમાઇન્ડ કરાવે છે કે આપણે વેટ આમનું આમ રાખવાનું છે. કા બહુ વધુ નથી, ચિંતા ના કર.
વધે તો પાછું તો રિકવર કરી લેવાનું. તો આપણું ખાવા પીવાનું ને નાસ્તા પાણીનું કામ પતી ગયું છે, બરાબર ને? તો હવે આપણે જરાક ફ્રેશ થઈ જાય ને પછી આપણે કન્ટિન્યુ ગાડી ચલાવીને પહોંચવાનું છે આપણે.
નીકળીએ
હવે કે બ્રેક નહીં લાગે, બરાબર?
અમદાવાદ. રેડી.
અમદાવાદ જઈએ અમે. અને
અમે થોડી ઘણી ખરીદી બાકી છે, ઉત્તરાયણ મનાવવાની છે અને આજ જાય છે ને નિશાનને નથી કીધું.
હા, સ્પેશિયલી ઉત્તરાયણ મનાવવાની છે.
સ્પેશિયલી તો ઉત્તરાયણ મનાવવાની છે, પણ અમે આજે જાય છે ને નિશાને નથી કીધું, તો નિશાને SURPRISE મળવાની છે.
હા, SURPRISE.
જોઈએ મળે કે શું થાય.
અમારી SURPRISE જો કે ક્યારે કામ નથી કરતી, પણ જોઈએ આ વખતે કરી જાય તો. હા,
અમે SURPRISE આપવાનો વિચારે ને ક્યાંકથી ને ક્યાંકથી ખબર પડી જ જાય, પણ જોઈએ આ વખતે રે છે SURPRISE કે ફિયાસ્કો થાય છે.
તો હું ના ના એમ તો રહે એવું લાગે હે.
જો તો ઘરે આવી ગયા છીએ ને આ જોવા જેવો સીન છે. આ મને વર્ગી રહ્યો છે, મૂકતો નથી. પ્લીઝ એટલી બધી મિસ કઈ રીતે મને.
બહુ જ.
જો તો દશવાની મને કેવી હા ચોટી રહ્યો. શું કરતો તો મારા વગર?
કઈ નહીં,
હું કઈ નહીં, મને યાદ તો કરતો તો કે નહીં?
બહુ યાદ કરતો હતો.
જોતો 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 એને હવે હેત ઉભરાઈ જાય છે.
સામાન તો તમારે આવી જાવ કે વાં જાવ,
તો હું સામાન તો હોય ને.
મસ્ત ક્લીન લાગે હો ભાઈ.
પેકિંગમાં ટાઈમ વયો જતો રહે.
હા તો હું એક અઠવાડિયા માટે આવ્યા છીએ અહીંયા, પણ પાછા અહીંયા જવાનું છે. એટલે જો બધો સામાન આટલો લઈને આવ્યા.
આમથી આમ, આમથી આમ.
થાકી ગઈ હની.
હાલો નિશાડીને SURPRISE આપવાની કીધું નથી ને? તે નથી કીધું ને? નિશાને ખબર જ નથી કે અમે અહીંયા આવ્યા છીએ. તો હાલો SURPRISE થાય છે કે નહીં. કેટલા વાગે આવે ઘેરી?
તમારી તમારી એક SURPRISE તો ફ્લોપ થઈ ગઈ, તો આ તો કદાચ પાસ થઈ જાય.
હા હવે જોઈએ, એક તો ફ્લોપ થઈ, આ પાસ થાય કે નહીં.
SURPRISE હટતી જ નથી તમારી, SURPRISE હટતી જ નથી.
ફૂલ ફૂલમાં ખબર પડી ગઈ,
હે કેટલાક વાગે આવશે નિશા?
નવસો નવ વાગે
નવ વાગે ને? હા તો કઈ નહીં, હાલો આપણે જોઈએ નિશાબેનને આજે SURPRISE આપી શકીએ છીએ કે નહીં.
ચપ્પલ હતા નહીં જાય.
હા નકર તો ખબર પડી જાય.
નકર ખબર પડી જાય.
ચપ્પલ હતાડવાનું કામ કરીએ પેલું, બાર બહાર જઈને ચપ્પલ હતાડી દઈએ, નકર તો ચપ્પલ જોઈને ખબર પડી જાય.
હમ
એવું? હા, એટલે અમારે વાર નહીં લાગે, હમણાં આવી જશું.
માર મમ્મીએ નિશાને બાનું કરીને અમે લોકો અટાણે લાપીનોઝના પીઝા ખાવા જઈએ છે, તો એમ કીધું કે મામો આવ્યો ને તો આ મામો SURPRISE દે છે, તો કે હાલો લાપીનોઝના પીઝા ખાવા જાય, તું લાઇબ્રેરીથી સીધી ન્યા આવજે.
હાલો હાલો,
તો હવે એને અમે સીધા હું દર્શન ન્યા SURPRISE આપશું કે અમે આવ્યા છીએ. કેટલું ખોટું બોલવું પડે SURPRISE માટે. ખરેખર તો આ મમ્મી કે SURPRISE હોવી જ ના જોઈએ.
અમને ખોટું થોથવાઈ જાય
અમને ખોટું બોલતા શીખવાડી દીધા SURPRISE તો.
ભાઈ બેન ને.
આ મામો SURPRISE દઈ દે હવે.
તો અમે લાપીનોઝે આવી ગયા છીએ. હવે નિશાબેન આવે એટલી વાર છે, આવા ભેગી SURPRISE.
ક્યાંક આવી નથી ને ક્યાંક જોજો, આપણો મામો SURPRISE દઈ દે.
હોય તમારે એવું જ થાય
જો કે અમારે એવું જ થાય છે, હા બી SURPRISE જ થાય છે, એટલે જોઈએ.
કેવું મોઢું કરી ગયું.
ભલે ભલે. Surprise successful.
દર્શન ક્યાં?
ઓર્ડર આપવા ગયો.
હું આથી જો, મને ત્રણ દેખાય, બીજું કોઈ દેખાય નહીં.
કઈ નહીં, ગાડીમાં પાછા બેસી.
Thank you. આવી ખુશી તો કેનેડાથી આવી તો નહોતી.
પગે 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 લાગવાનું હોય.
ચાલ ચાલ.
આ હું ફુગો લઈ આવી ગિફ્ટ
ઈ કે આવું તો કેનેડાથી આવ્યા ને તઈ એ કે મજા નતી આવી.
કઈ નહોતું. હા, ક્યાં
મારા વેહે
ફુગો મેં એને આપ્યો તો ઓલો છોકરો દેવા આવ્યો હમણાં.
પણ એવું ક્યાંથી અચાનક લઈ આવી?
કઈ વિચાર્યું જ નતું.
જો નિશાબેન બહુ જ ખુશ ખુશ થઈ ગયા છે આજ SURPRISE લઈને. ઈ કે કેનેડાથી આવ્યા ને તોય આવી મજા નહોતી આવી.
એને વિચાર્યું
ફાઇનલી તારી SURPRISE ક્યાંક તો સક્સેસફુલ થઈ.
હા હો, ક્યાંક તો સક્સેસ ગઈ.
ફેલ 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 થતી.
અમે કે આજે નહીં, આજે ફેલ થાય પણ વળી
વાંધો ન આવ્યો, હાયલું ગયું.
આજે પાછળ પાડી દીધી.
હાલો તો હવે અમે મસ્ત પિઝા જમી લઈએ. આજે ઇન્ડિયા આવ્યા પછી કેટલામી વાર પિઝા ખાછો?
પેલી બીજી વાર.
હા, ના ના,
આટલા વાર ખાઈ વાર.
કેટલી વાર?
ખાલી બીજી જ વાર હે ને, બીજી વાર ખાઈએ છે. હાલો તો મસ્ત જમી લઈએ અને મળીએ જલ્દીથી નેક્સ્ટ.
એક જ વાર ગયા હતા. ક્યાં?